જૂનાગઢના પૂર્વ સાંસદ dinubogha solanki હવે girsomnath જિલ્લાના કલેક્ટર digvijaysinh jadeja સામે મોરચો ખોલી દીધો છે. રાજકોટ ખાતે તેમણે આજે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરીએ ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja સામે એક અરજી કરી છે ને જે ન્યારી ડેમ પાસે તેમણે આરોપ કર્યા છે કે દિગ્વિજયસિંહ જાડેજાનો ગેરકાયદેસર ફાર્મ હાઉસ આવેલું છે, એ ફાર્મ હાઉસ તોડવામાં આવે ને માહિતીઓ જાહેર કરવામાં આવે, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. પરંતુ એવો તો શું વિવાદ ઊભો થયો કે dinubogha solanki છે તે સતત girsomnath જિલ્લા કલેક્ટર સામે પ્રહારો કરી રહ્યા છે? વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં girsomnath જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. જૂનાગઢના પૂર્વ સાંસદ dinubogha solanki રાજકોટના જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja સામે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી. થોડાક દિવસ પહેલા જાહેર મંચ પરથી દિનુબોગા સોલંકીએ કહ્યું છે કે girsomnath જિલ્લા કલેક્ટર ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. તે મામલે તેમણે એસીબી, સીબીઆઈ તેમજ જે તપાસ એજન્સીઓ છે તેમને પણ આ ઘટનાને લઈને રજૂઆતો કરી છે. ત્યારબાદ આજે dinubogha solanki છે તે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમણે ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja વિરુદ્ધ એક અરજી કરી છે ને વાત છે રાજકોટ ખાતે ન્યારી ડેમ પાસે તેમના આરોપ છે કે આદિરાજ ફાર્મ હાઉસ કરીને જે ફાર્મ આવેલું છે તે ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનું છે અને 20 કરોડ રૂપિયાની આસપાસ આ કિંમત છે ફાર્મની. ત્યારે આ ગેરકાયદેસર રીતે આ ફાર્મ હાઉસ ઊભું કરવામાં આવ્યું છે, નિયમો નેવે મૂકીને આ ફાર્મ હાઉસ ઊભું કરાયું છે, તે પ્રકારના ગંભીર આરોપો dinubogha solanki લગાવી રહ્યા છે. તેમણે કહ્યું છે કે ગરીબોના ઝૂંપડા હોય, ઘરો હોય, ત્યાં ગેરકાયદેસર કહીને girsomnath જિલ્લા કલેક્ટરે ત્યાં બુલડોઝર ચલાવ્યા, પરંતુ તેમણે જ પોતે ગેરકાયદેસર ફાર્મ હાઉસ બનાવી લીધું. આને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા. ત્યારે પત્રકારો સાથે વાતચીત કરતા દિનુબોગા સોલંકીએ શું આરોપ મૂક્યા છે અને આગામી દિવસોમાં જે એક ભ્રષ્ટાચાર નાબૂદી સમિતિ બનાવવામાં આવી છે તેમના દ્વારા તે શું કરવા જઈ રહી છે તે સાંભળી લો.
આવી છે કલેક્ટરને શેના બાબતને લઈને રજૂઆત કરવામાં આવી?
તમે આજે કલેક્ટર રાજકોટને રજૂઆત કરી છે, શા માટેની રજૂઆત છે?
આજે અમે જે કલેક્ટર શ્રી રાજકોટને જે રજૂઆત કરી છે એમાં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર digvijaysinh jadeja અહીંયા રાજકોટમાં ન્યારી ડેમના કિનારા ઉપર ન્યારી ડેમના સ્કેચમેન્ટ એરિયાની અંદર અમારી દ્રષ્ટિએ અને અમને માહિતી મળી છે એ મુજબ એ નિયમ વિરુદ્ધનું બાંધકામ અને આ ફાર્મ હાઉસનું નિર્માણ કરેલ છે. આ એટલા માટે અમારે રજૂઆત કરવા આવી પડી છે કે આજ ગીર સોમનાથના કલેક્ટર digvijaysinh jadeja ગીર સોમનાથની જિલ્લામાં ગરીબોના મકાનો, ગરીબોના ઝૂંપડાઓ, ગરીબોના ખેતરો પોતાનો સત્તાનો ગેરઉપયોગ કરીને ઉજાડી રહ્યા છે, ત્યારે ત્યાંની પ્રજાએ અમારી પાસે માહિતી આપી કે આ લોકો આવી રીતે અહીંયા રાજકોટમાં રહે છે. અમારી આજની રજૂઆત ન્યારી ડેમના કિનારો પર આવેલું આદિરાજ ફાર્મ, જેની માલિકી આ ગીર સોમનાથ કલેક્ટરની છે. આ ફાર્મની અત્યારે રાજકોટની બજાર ભાવ પ્રમાણે ઓછામાં ઓછી 20 કરોડ રૂપિયાની કિંમતનું આ ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસ સંપૂર્ણપણે અમારી દ્રષ્ટિએ નિયમ વિરુદ્ધનું બાંધકામ છે. અને જ્યારે આજ અધિકારી અહીંયા રાજકોટમાં જ્યારે રૂડામાં હતા ત્યારે હું આપને પ્રશ્ન પૂછું છું આ માધ્યમ દ્વારા કે જે માણસ પોતે જે સંસ્થામાં નોકરી કરતા હોય એ પોતાની મંજૂરી આપી શકે? મારી પાસે માહિતી છે કે રૂડામાં હતા ત્યારે જ એમના ફાર્મ હાઉસની નિર્માણ કરવાની મંજૂરીઓ લીધી છે એણે, પણ એની પણ તપાસ થવી જોઈએ. બીજું મારે આપને કહેવું છે કે આ અધિકારી girsomnath જિલ્લામાં રાત અને દિવસ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને અમારી પ્રજાને લૂંટી રહ્યા છે. મારે આપને કહેવું છે કે અમે અમારા ઇતિહાસમાં ભણતા હતા ત્યારે વાંચ્યું હતું કે મોહમ્મદ ગજની અમારા સોમનાથને લૂંટવા આવતો હતો. અમને આજે એ પ્રતીત થઈ રહ્યું છે કે આ આધુનિક લાયસન્સદાર લૂંટેરો અમારા ગીર સોમનાથને અત્યારે ખુલ્લે આમ લૂંટે છે. એની અમે પણ સરકારમાં રજૂઆત જાહેરમાં કરી છે અને સરકારમાં પણ અમે રજૂઆત કરવાના છે. અમે આના માટે Chief Secretary of Gujarat, Vigilance, ACB, CBI, આ બધા જ સરકારી તંત્રોને કે જે આ ઉચ્ચ અધિકારીઓ પર પગલાં લઈ શકે અને એની ભ્રષ્ટાચારની તપાસ કરે, એના માટે અમે ગીર સોમનાથમાં ભ્રષ્ટાચાર નાબૂદી સમિતિ બનાવી છે. આજે એના બધા જ માન્ય સભ્યોમાંથી અમે 15 માણસો આજે અહીંયા રાજકોટ આવ્યા છે. એમાં 5 વકીલ મિત્રો અમારી સાથે છે, બીજા 10 સભ્યો છે. એમાંથી અહીંયા અમે સ્ટેમ્પ ઓફ રજિસ્ટ્રાર સાહેબને પણ અમે આજે વિનંતી કરી રહ્યા છે અમારા વકીલશ્રીઓ કે આજે તમે digvijaysinh jadeja કલેક્ટર ગીર સોમનાથના પરિવારના નામે કે એમની સાથે લોહીના સંબંધથી જોડાયેલા હોય એવા કોઈ પણ પરિવારજનો નામે આ રાજકોટ શહેર અને આજુબાજુના વિસ્તારમાં એમની કોઈ પણ મિલકત હોય તો એની અમને માહિતી આપવાના છે, એ પણ અમે માંગણી કરી રહ્યા છે.
દિનુભાઈ, Kodinar.
દિનુભાઈ, Kodinar માં તો તમારું એક ચક્રી શાસન છે એવું કહેવાય છે. આ કલેક્ટરની સાથે વાંધો શું પડ્યો તમને?
કલેક્ટરની સાથે વાંધો એ પડ્યો, એવું કાંઈ તમે મને કહેતા હોય તો વાંધો નથી. જાહેર જીવનમાં કોઈની સાથે અમારે વાંધો પડે જ નહીં. પણ અમારી નગરપાલિકાની ચૂંટણી હમણાં જ ચાલુ હતી, આપે જોયું હતું. એણે અમારા ગામના બધા જ બૂથોને સંવેદનશીલ જાહેર કરાવ્યા, માત્ર કોંગ્રેસને ખુશ રાખવા માટે. શું કામ? તમને આશ્ચર્ય થાય કે કોંગ્રેસને કલેક્ટરે શું કામ ખુશ રાખવા જોઈએ? પણ એણે જે વેરાવળની અંદર ઘણી પ્રોપર્ટીઓનું કે જેનું ડિમોલિશન કરી અને ગુજરાત સરકારની પાસે પોતાની વાહવાહ કરાવવા અને પોતાને ગુડ બુકમાં આવવા માટે આ માણસે જે નિયમ વિરુદ્ધના બાંધકામો તોડ્યા છે, એના વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાની અંદર એક પિટિશન દાખલ થઈ છે. અને આ પિટિશન એમાંથી એને કોણ બચાવે? કોંગ્રેસ સિવાય કોઈ બચાવી ન શકે. કેમ કે આ પિટિશન કરનારા વેરાવળના મુસ્લિમ સમાજના કોંગ્રેસી આગેવાનો છે. એનાથી બચવા માટે આ માણસે આ તુક્કો કરી અને Kodinar શહેરની ચૂંટણીને સંવેદનશીલ જાહેર કરાવી. અમારા ગામમાં અમે 35 વર્ષથી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે છે. ભારતીય જનતા પાર્ટીની કામગીરીને કારણે Kodinar નગરપાલિકાના પ્રજાજનો અમને વારંવાર સુકાન સોંપી રહ્યા છે. એમાં ભાઈને એવું થયું કે હું આ બધું કરું. મારો દીકરો શિવાભાઈ 7 નંબરના વોર્ડમાં એ ચૂંટણી લડતા હતા. એક કલેક્ટર દરજ્જાનો માણસ ચાલુ મતદાને 2 કલાક સુધી એ મતદાન મથકમાં શું કરતા હતા, લોકોનો કેવો પ્રભાવ પાડતા હતા કે તમારે કોઈ ડરવાની જરૂર નથી, પણ અમારું શહેર એમ કોઈથી ડરે નહીં. બધાએ નિર્ભયપણે પૂરેપૂરું 60% જેટલું મતદાન કરીને અમે લોકો ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવી છે. કર્યું ત્યારે મને માત્ર રાજકોટમાંથી નહીં, સુરતથી, મોરબીથી, બધામાંથી જ આ અધિકારી જ્યારે જ્યારે જ્યાં જ્યાં પણ નોકરી કરી અને બધો જ ભ્રષ્ટાચાર કર્યો છે. લોકોના મારી પર ખૂબ મોટા ફોનો આવી રહ્યા છે, મને મેસેજો આવી રહ્યા છે. એના ઉપરથી મને ખબર પડી કોઈનો મેલ હતો કે અહીંયા રાજકોટ ન્યારીમાં આ માણસ પાસે છે. અને મારી પાસે અત્યારની પણ માહિતી છે કે આ માણસ અને એના પરિવાર પાસે આ રાજકોટની અંદર ઓછામાં ઓછી 100 કરોડથી વધારે રૂપિયાની પ્રોપર્ટી આજે પણ એનો પરિવાર ધરાવે છે.
હતા જૂનાગઢના પૂર્વ સાંસદ dinubogha solanki. તેમના આરોપો હાલ ખૂબ ગંભીર માનવામાં આવી રહ્યા છે, કેમ કે તેમણે જણાવ્યું કે જ્યારે Kodinar ની ચૂંટણી હતી તે ચૂંટણી દરમિયાન કેટલાક બૂથો જે દિનુબોઘા સોલંકીનું જ્યાં ગઢ માનવામાં આવે તે બૂથોને જિલ્લા કલેક્ટરે સંવેદનશીલ ગણ્યા હતા અને તેને જ લઈને આ સમગ્ર વિવાદની શરૂઆત થાય છે. તેમણે girsomnath જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહના કોંગ્રેસ સાથે સંબંધો હોય તે પ્રકારના આરોપો પણ કર્યા હતા અને તેની પાછળનું કારણ પણ dinubogha solanki પોતાના નિવેદનમાં આપી રહ્યા છે. અને તેમણે હાલ girsomnath જિલ્લા કલેક્ટરના વિરુદ્ધમાં રાજકોટ કલેક્ટરને અરજી આપી છે અને આ મામલે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ બાબતે તેમણે એસીબી હોય, સીબીઆઈ હોય, તેમજ અલગ અલગ તપાસ એજન્સી હોય, તેમની પાસેથી પણ જે અલગ અલગ જગ્યાએ રાજકોટમાં જિલ્લા કલેક્ટરની જો સંપત્તિ આવેલી છે તો તેમની સંપત્તિની તપાસ કરવામાં આવે અને માહિતીઓ આપવામાં આવે તે પ્રકારની માંગ કરતા ઉચ્ચ અધિકારીઓ આ મામલે કયા પ્રકારની તપાસ કરે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.